टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત વોર સ્પેશિયલ સાથે હું છું જીગર. વાત બે તારીખ વચ્ચેની છે. અઢાર સપ્ટેમ્બર બે હજાર સોળ સવારે પાંચ વાગ્યાનો સમય હતો. લેફ્ટનન્ટ જનરલ સતીશ દુઆ પોતાના ક્વાર્ટરમાં સવારે ચા પી રહ્યા હતા. તે સમયે તેમના ફોનની રિંગ વાગી. સમાચાર મળ્યા કે ઉરી બેઝ પર હુમલો થયો છે અને સ્થિતિ ખૂબ ગંભીર છે. તે સમયે દુઓ કાશ્મીર કોર કમાન્ડરના જનરલ ઓફિસર હતા. તેમણે પોતાના પુસ્તક India's Braveheart Untold Stories the Indian આર્મીમાં લખ્યું છે કે અઢાર સપ્ટેમ્બરની એ તારીખ તેમની જિંદગીની સૌથી કાળી તારીખ હતી. અઢાર સપ્ટેમ્બરના થોડા દિવસ બાદ બીજી એક તારીખ પણ આવી, ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સોળની આ વર્ષ હતું. તે સમયે જનરલ દુઆના હાથમાં ચા નહોતી, પણ ટ્રીમાં જાણીતી બ્રાન્ડ્સની બોટલ હતી. તેમની સામે નવ પેરા અને ચાર પેરા સ્પેશિયલ ફોર્સના કમાન્ડો હતા, જેઓ સરહદ પાર કરીને એક મોટા ઓપરેશનને અંજામ આપીને પાછા ફર્યા હતા. તે સમયે જીતનો જશ્ન હતો, પરંતુ ઉજવણી કોઈએ નહોતી કરી, કારણ કે ઓગણીસ જવાનોની શ્રદ્ધાંજલિ હતી, જેઓ થોડા સમય પહેલા જ આતંકી હુમલામાં શહીદ થયા હતા અને તેમનો બદલો પૂરો થઈ ચૂક્યો હતો. આજે વાત કરીશું ઉરી આતંકી હુમલા અને ત્યારબાદ ભારતીય સેનાએ કરેલી જવાબી કાર્યવાહીની. અઢાર સપ્ટેમ્બર બે હજાર સોળની એ રાત કાશ્મીર દરરોજની જેમ સુરક્ષિત ઊંઘ લઈ રહ્યો હતો. ધીમે ધીમે ઠંડી હવા વહી રહી હતી. બારામુલા જિલ્લાના ઉરી સેક્ટરમાં આવેલા ભારતીય આર્મીના હેડક્વાર્ટરમાં પણ ઠંડી હવાઓની આહટ સિવાય બધું જ શાંત હતું. મોટાભાગના જવાનો પોતાની ડ્યુટી પૂર્ણ કરીને આરામ કરી રહ્યા હતા. તમામ જવાનો એ વાતથી અજાણ હતા કે થોડી વાર બાદ એવી ખતરનાક ઘટના ઘટવાની છે કે જે આખા દેશને હચમચાવી દેશે. એ રાત્રે પોતાના ખતરનાક ઈરાદા સાથે જૈશે મોહમ્મદના ચાર આતંકી રાતના સન્નાટામાં ચૂપચાપ ભારતીય સીમા તરફ આગળ વધી રહ્યા હતા. તેઓ એલઓસી પર લગાવાયેલી કાંટાળી ફેન્સિંગના તાર કાપીને ઉરીમાં પ્રવેશ્યા. ત્યાંથી બાર કિલોમીટર દૂર Indian Army નું બ્રિગેડ ક્વાર્ટર હતું. ચારે આતંકવાદીઓએ બાર કિલોમીટરનું અંતર એટલું સાવધાનીપૂર્વક કાપ્યું કે તેમના ઘૂસવાની કોઈને ખબર ન પડી.
ચારે આતંકવાદીઓ એકે ફોર્ટી સેવન રાઇફલ્સ અને ગ્રેનેડ સાથે લઈને આવ્યા હતા. તેમનો ઈરાદો ભારતીય સૈનિકોને તેમના ઈંધણના બેરલને નિશાન બનાવવાનો હતો. આતંકીઓએ આ દિવસ પણ ખૂબ જ સમજી વિચારીને પસંદ કર્યો હતો, કારણ કે તે દિવસે ત્યાં બિહાર રેજિમેન્ટ અને ડોગરા રેજિમેન્ટ બંનેની બટાલિયન હાજર હતી. વાસ્તવમાં બ્રિગેડમાં તૈનાત રેજિમેન્ટ પીર પંજાલના ઊંચા પહાડી વિસ્તારોની સુરક્ષા કરે છે, જેને દર બે વર્ષે બીજી કોઈ રેજિમેન્ટથી બદલી લેવામાં આવે છે. તેવામાં ડોગરા રેજિમેન્ટની દસમી બટાલિયનના બે વર્ષ પૂર્ણ થઈ રહ્યા હતા અને બિહાર રેજિમેન્ટની છઠ્ઠી બટાલિયન તેમની જગ્યા લેવા માટે આવી હતી. નવા જવાનોને ત્યાંના વિસ્તારોની જાણકારી અને જરૂરી ટ્રેનિંગ આપવા માટે ડોગરા રેજિમેન્ટના જવાનો પણ થોડા દિવસો માટે તેમની સાથે રોકાયેલા હતા. આ કારણોસર ત્યાં સૈનિકોની સંખ્યા સામાન્ય દિવસો કરતાં વધારે હતી અને એટલા જ માટે આતંકવાદીઓએ હુમલા માટે આ દિવસ પસંદ કર્યો હતો. સૈનિકોની સંખ્યા વધારે હોવાના કારણે બિહાર રેજિમેન્ટના કેટલાક જવાનો ટેમ્પરરી ટેન્ટમાં સૂતા હતા. તેવામાં સવારે સાડા પાંચ વાગે આતંકીઓએ તેમના પર ગ્રેનેડ અને ગોળીઓ વરસાવી. ફક્ત ત્રણ મિનિટમાં જ જવાનોના ટેન્ટ પર સત્તર ગ્રેનેડ ફેંકીને અહીં ભયંકર આગ લગાવી દેવામાં આવી. થોડી જ વાર કાયરતાપૂર્વક લગાવેલી આ આગમાં તેર જવાનો ભૂંજાઈને શહીદ થઈ ગયા. ટેન્ટ પાસે ઈંધણ સ્ટોરેજના એરિયામાં બસો બસો લીટરના સેંકડો બેરલ રાખેલા હતા. ત્યાં પણ આતંકવાદીઓએ એક ગ્રેનેડ ફેંક્યો, જેના કારણે ત્યાં જોરથી બ્લાસ્ટ થયો અને આગ ચારે બાજુ ફેલાઈ ગઈ. ઠીક તે જ સમયે ડોગરા રેજિમેન્ટના એક ઓગણીસ વર્ષીય જવાનની નજર ચાર આતંકવાદીઓ પર પડી. જવાને આતંકવાદીઓ સામે લડત આપી અને એક આતંકીને મોતને ઘાટ પણ ઉતાર્યો. આ ખૂની હલચલ અને આગને જોઈ બીજા ઘણા જવાનો ત્યાં પહોંચ્યા, જેમણે આતંકવાદીઓને નિશાન બનાવવાનું શરૂ કર્યું. પોતાનો જીવ બચાવવા આતંકીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા અને ચારે બાજુ ફેલાયેલા ધુમાડાનો ફાયદો ઉઠાવીને સેકન્ડ ફ્લોર પર બનાવાયેલી બેરેકમાં જઈને છુપાઈ ગયા. ત્યાં ભારતીય જવાનો અને આતંકીઓ વચ્ચે લગભગ છ કલાક સુધી ગોળીબાર થયો, જેમાં ભારતીય જવાનોએ બાકી બચેલા ત્રણેય આતંકવાદીઓને પણ ઠાર કર્યા. આખા હુમલામાં અઢાર જવાનોએ શહીદી વહોરી અને ત્રીસ જવાનો ગંભીર રીતે ઘાયલ થઈ ગયા. ઉરીમાં થયેલો આ હુમલો ભારતીય સેના પર થયેલો અત્યાર સુધીનો સૌથી મોટો આતંકવાદી હુમલો હતો. પોતાના અઢાર જવાનો ગુમાવ્યા બાદ દેશભરમાં માતમ છવાઈ ગયો. સાથે જ લોકોમાં આતંકીઓ અને પાકિસ્તાન વિરુદ્ધ આક્રોશ છવાયેલો હતો.
આતંકીઓ પાસેથી મળેલા હથિયારો અને જીપીએસ સેટ્સ એ વાતનો પુરાવો હતો કે આતંકવાદીઓ પાકિસ્તાનથી આવેલા હતા. જે બાદ દેશભરમાં આતંક અને પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન ઓલ આઉટની માંગ બુલંદ બની. દરેક દેશવાસીઓની એક જ માંગ હતી કે આતંકિસ્તાનને આકરો જવાબ આપવામાં આવે, કારણ કે તેના આઠ મહિના પહેલા પણ એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ પઠાણકોટ એરબેઝ પર આતંકવાદીઓએ આત્મઘાતી હુમલો કર્યો હતો, જેમાં છ ભારતીય જવાનો શહીદ થઈ ગયા હતા. એક જ વર્ષમાં બે બે મોટા આતંકવાદી હુમલાથી ભારતીય સરકારે આતંકવાદીઓને તેમની જ ભાષામાં જવાબ આપવા માટે મન બનાવી લીધું હતું. જે બાદ ભારતીય સેના ઉરી હુમલાના જવાબમાં એક એવી સર્જિકલ સ્ટ્રાઇકને અંજામ આપવાની હતી જેની ગૂંજથી પાકિસ્તાન અને તેના આતંકી આકાઓની ઊંઘ હરામ થઈ ગઈ. ભારતીય સેના આ વખતે એ કરવા જઈ રહી હતી જે પહેલા ક્યારે નહોતું થયું. આ વખતે ભારતીય સેના એલઓસી પાર કરીને દુશ્મનોને તેમના જ ઘરમાં ઘૂસીને મોતને ઘાટ ઉતારવાની હતી, કારણ કે ઉરી હુમલા બાદ આખા દેશનો એક જ અવાજ હતો કે આતંકીઓનો સફાયો કરો. સેનાનો જુસ્સો પણ હાઈ હતો. બદલો લેવા માટે ભારતીય સેના રાહ જોઈ રહી હતી ફક્ત આદેશની. આતંકી આકાઓ કલ્પના પણ ન કરી શકે તેવી યોજના ભારતીય સેના બનાવી રહી હતી. ગણતરીના કલાકોમાં જ એક્શન પ્લાન તૈયાર કરી દેવાયો હતો અને સરકાર પણ એક્શનમાં હતી. આ પ્લાન કેવી રીતે તૈયાર કરાયો, કેવી રીતે Surgical Strike કરવામાં આવી, તેની હકીકત અમે તમને જણાવીશું એક બ્રેક બાદ.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઉરી હુમલા બાદ આખો દેશ એકજૂટ હતો. સેના પણ આતંકીઓને પાઠ ભણાવવા આતુર હતી, કેમ કે આતંકીઓ પાકિસ્તાનથી આવ્યા હોવાના ઠોસ પુરાવા મળી આવ્યા હતા. એટલે એકવીસ ડિસેમ્બર બે હજાર સોળના રોજ તત્કાલીન વિદેશ સચિવ એસ જયશંકરે પાકિસ્તાનના હાઈ કમિશનર અબ્દુલ બાસિતને સમન્સ પાઠવીને ભારત બોલાવ્યા અને ઉરી હુમલામાં પાકિસ્તાનની સંડોવણી હોવાના પુરાવા બતાવ્યા. ઘટનાની ખૂબ નિંદા કરવામાં આવી, પરંતુ પાકિસ્તાન નફટાઈ પર ઉતરી આવ્યું. પાકિસ્તાની સરકાર અને સેનાએ આ પુરાવાને માનવાનો ઇનકાર કર્યો. ભારતને એ વાત પહેલેથી જ ખબર હતી કે પાકિસ્તાન પોતાની કાળી કરતૂતો માનવા તૈયાર નહીં થાય, પરંતુ ભારતે એક રણનીતિક રીતે આગળ વધવા માટે જ અબ્દુલ બાસિતને ભારત બોલાવ્યા. પરંતુ ત્યારબાદ કેવી રીતે સર્જિકલ સ્ટ્રાઇકને અંજામ આપવાનો પ્લાન તૈયાર કરાયો તેની કહાણી ખૂબ જ રસપ્રદ છે.
ઉરી આતંકવાદી હુમલો થયો તે સમયે ભારતના સંરક્ષણ મંત્રી મનોહર પર્રિકર હતા. પર્રિકર અને આર્મી ચીફ દલબીરસિંહ સુહાગે શ્રીનગર પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તે સમયે લેફ્ટનન્ટ જનરલ સતીશ દુઆ કાશ્મીર કોરના કમાન્ડર હતા, જેથી આ હુમલાની સંપૂર્ણ જાણકારી તેમણે જ સંરક્ષણ મંત્રીને આપી હતી. સતીશ દુઆ આ હુમલાથી ખૂબ જ આક્રોશિત હતા, જેથી તેમણે સંરક્ષણ મંત્રીને કહ્યું કે સર, જો તમે હા કહો તો એલઓસી પાર કરીને આતંકીઓ અને તેમના ઠેકાણાઓની એ હાલત કરીશું જે તેમણે કોઈ ખરાબ સપનામાં પણ નહીં વિચાર્યું હોય. તત્કાલીન ડિફેન્સ મિનિસ્ટર મનોહર પર્રિકરે દરેક બાબતને ધ્યાનમાં રાખીને દરેક શક્યતા વિશે જાણવા માંગતા હતા. તેમણે સતીશ દુઆને કહ્યું કે સરહદ પાર આ ઓપરેશનમાં ત્યાંના કોઈ પણ સામાન્ય નાગરિકનો જીવ ન જાય અને સાથે જ ભારતીય સેનાના જવાનોની પણ જાનહાનિ ન થાય. જેના પર સતીશ દુઆએ જવાબ આપ્યો કે સામાન્ય નાગરિકોની સુરક્ષાની તો ગેરંટી આપી શકાય છે, પણ યુદ્ધમાં સિપાહીઓની જિંદગીની કોઈ ગેરંટી નથી હોતી. પરંતુ ઉરી હુમલામાં ભારતીય જવાનોના દર્દનાક મોતથી મનોહર પર્રિકર પણ આતંકીઓને જડબાતોડ જવાબ આપવા માંગતા હતા, જેથી તેમણે સમજી વિચારીને જ મરાઠીમાં કહ્યું હતું કે બરોબર. જનરલ સતીશ દુઆ માટે આટલો જવાબ કાફી હતો. હવે ફક્ત સરકારના ફાઇનલ જવાબની રાહ જોવાઈ રહી હતી. આ બધાની વચ્ચે સેનાએ જવાબી કાર્યવાહીની તૈયારી કરી લીધી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તત્કાલીન ગૃહમંત્રી રાજનાથસિંહ, એનએસએ અજીત ડોભાલ, સંરક્ષણ મંત્રી મનોહર પર્રિકર અને આર્મી ચીફ દલબીર સિંહ સુહાગ સાથે એક હાઈ લેવલ ઇમરજન્સી બેઠક કરી. આ બેઠકમાં નક્કી કરાયું કે આ વખતે ભારતીય સેના પોતાના જવાનોની શહાદતનો બદલો સરહદ પાર કરીને દુશ્મનોનો ખાત્મો બોલાવીને જ લેશે. સરકાર તરફથી ફ્રી હેન્ડ મળ્યા બાદ આર્મી ચીફ સરહદ પાર Surgical Strike માટે જરૂરી જાણકારી મેળવવા લાગ્યા. છેલ્લા પચીસ વર્ષમાં Indian Army એ આતંકવાદ સામે પહોંચી વળવા માટે પીઓકેમાં એક સ્ટ્રોંગ ઇન્ટેલિજન્સ નેટવર્ક તૈયાર કરી લીધું હતું, જે દુશ્મનો પર નજર રાખતું હતું અને ઉરી હુમલા બાદ આ નેટવર્કની જવાબદારી વધી ગઈ હતી. આ નેટવર્કના માધ્યમથી જ પીઓકેની નાનામાં નાની જાણકારી ભારતીય સેના સુધી પહોંચવા લાગી હતી. અહીંથી મળી રહેલી માહિતીને સેટેલાઇટ દ્વારા લેવાયેલી તસવીરોથી વેરીફાઈ કરવામાં આવી રહી હતી, જેમાં સરહદ પર આતંકીઓના કેમ્પની સ્થિતિ, તેમની સુરક્ષા અને આગામી સમયમાં ભારતીય સેના દ્વારા પાર પાડવામાં આવનારા ઓપરેશન માટે પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન સેટેલાઇટ અને ડ્રોનની મદદથી આતંકીઓ અને તેમના લોન્ચ પેડ્સની સંખ્યાની જાણકારી મેળવી લેવામાં આવી હતી.
દુશ્મનોની સંપૂર્ણ જાણકારી મેળવ્યા બાદ નવ પેરા સ્પેશિયલ ફોર્સ અને ચાર પેરા સ્પેશિયલ ફોર્સના પચીસ કમાન્ડોને સરહદ પર આ ઓપરેશન અંજામ આપવા માટે તૈયાર કરાયા અને એકસો પચાસ કમાન્ડોને એલઓસીની આ તરફ રહીને પોતાના સાથીઓને મુશ્કેલીની સ્થિતિમાં બેકઅપ આપવા માટે તૈયાર કરવામાં આવ્યા. આ બંને યુનિટને માઉન્ટેન વોરફેર અને Counter-Terrorism માટે ટ્રેન કરવામાં આવતા હોય છે, જેથી દેશને કોઈ મોટું ઓપરેશન પાર પડવાની જરૂર પડે ત્યારે તેનું પ્લાનિંગ જલ્દીમાં જલ્દી કરી શકાય. ભારતીય સેનાએ આ ઓપરેશનની સંપૂર્ણ જાણકારી ગુપ્ત રાખી હતી, જેથી કોઈ પણ ઇનપુટ દ્વારા માહિતી લીક થઈને આતંકીઓ સુધી ન પહોંચી શકે. તેના માટે આ ઓપરેશનને કોઈ નામ પણ નહોતું અપાયું. એટલા જ માટે સેના તરફથી સતર્કતા એટલી હતી કે આ ઓપરેશનની તૈયારી દરમિયાન કોઈ પણ અધિકારી પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પણ નહોતા આપી શકતા અને જો કમાન્ડોને કોઈ જાણકારીની જરૂર હોય તો તાત્કાલિક ડાયાગ્રામ બનાવીને સમજાવતા હતા અને ત્યારબાદ તેને તરત જ નષ્ટ કરી દેવાતો હતો. ત્યારબાદ કમાન્ડોને પીઓકેની ભૌગોલિક સ્થિતિથી વાકેફ કરવા માટે આ ઓપરેશનની મોક એક્સરસાઇઝ મેપ દ્વારા કરવામાં આવતી હતી અને આ રીતે ઉરી હુમલાના એક અઠવાડિયાની અંદર ભારતીય પેરા કમાન્ડો આતંકીઓનો સફાયો કરવા માટે તૈયાર હતા. કમાન્ડોની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી હતી. કાર્યવાહી કરવા માટે હવે ફક્ત આદેશની જરૂર હતી. પરંતુ આ દરમિયાન યુએનનું સત્ર ચાલી રહ્યું હતું અને આ સત્રમાં ભારતીય વિદેશ મંત્રી આતંકિસ્તાનને જવાબ આપવાના હતા, જેથી આ ઓપરેશનને ત્રણ દિવસ માટે હોલ્ડ રાખવામાં આવ્યું. આ દરમિયાન છવ્વીસ સપ્ટેમ્બરે રાત્રે સરહદ પાર કરવા માટે મોક ડ્રીલ કરવામાં આવી અને જવાનોને પીઓકેના આતંકીઓના લોન્ચ પેડને ધ્યાનમાં રાખીને તૈયારી કરવા કહેવાયું. આ લોન્ચ પેડ પીઓકેમાં આતંકીઓના એ ઠેકાણા હતા જ્યાંથી પાકિસ્તાન સેંકડો આતંકીઓ ટ્રેન કરીને વર્ષો સુધી ભારત પર હુમલા કરાવી રહ્યું હતું. આતંકીઓના લોન્ચ પેડ્સ પર ભારતીય ગુપ્ત એજન્સીઓની એક અઠવાડિયાથી સતત નજર હતી. કેટલાક લોન્ચ પેડ એકબીજાથી લગભગ પાંચસો મીટરના અંતરે આવેલા હતા. આ લોન્ચ પેડ્સને પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ અને પાકિસ્તાન આર્મી દ્વારા ઓપરેટ કરવામાં આવી રહ્યા હતા. તમામ ટીમો જાણકારી મેળવવા પોતપોતાના કામમાં લાગેલી હતી. આ દરમિયાન તેમને જાણકારી મળી કે આ લોન્ચ પેડથી થોડે દૂર પાકિસ્તાની સેનાની આઠ પોસ્ટ આવેલી હતી. ઉરી હુમલા વખતે અહીં પાકિસ્તાન તરફથી ખૂબ હલચલ જોવા મળી રહી હતી, પણ હુમલા બાદ આ તમામ પોસ્ટમાં પાકિસ્તાની આર્મી તરફથી કોઈ એક્ટિવિટી જોવા નથી મળતી. એટલે આતંકીઓ ફરી એક્ટિવ થાય તે પહેલા જ ભારતીય સેના અહીં ઓપરેશનને અંજામ આપવા માંગતી હતી.
કમાન્ડો દ્વારા કરાયેલી સખત પ્રેક્ટિસ બાદ આખરે એ દિવસ પણ આવી ગયો. Surgical Strike માટે દિવસ નક્કી કરવામાં આવ્યો તેવી જાણકારી સેના અને સરકારના કેટલાક લોકોને શેર કરાઈ હતી. ત્યારબાદ નક્કી કરાયેલા દિવસે કેવી રીતે ઓપરેશન પાર પાડવામાં આવ્યું અને કેવી રીતે ભારતીય સેનાના જવાનો આતંકીઓનો સફાયો કરીને પાછા ફર્યા, આ તમામ બાબતોની વાત એક બ્રેક બાદ.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઉરીમાં થયેલા હુમલાનો બદલો લેવા માટે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરની રાત્રે ઓપરેશન એક્ટિવ થઈ ચૂક્યું હતું. એક જ સમયે ભારતના બે યુનિટ પીઓકેમાં ઘૂસીને એકબીજાની બસો પચાસ કિલોમીટર દૂર રહીને ઓપરેશનને અંજામ આપવાના હતા. એટલા માટે તમામ કમાન્ડોને સૌથી પહેલા હેલિકોપ્ટરથી એલઓસી પહોંચાડવાના હતા. આ ઓપરેશન માટે પીઓકેના ભીંબર, હોટ સ્પ્રિંગ અને લીપામાં સ્થિત સાત લોન્ચ પેડ પર ટાર્ગેટ બનાવાયો હતો. આ લોન્ચ પેડ એલઓસીથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલા હતા. એલઓસીમાં દાખલ થતાની સાથે જ બંને યુનિટને ત્રણથી ચાર ટીમમાં વહેંચાઈ જવાનું હતું. ત્યારબાદ ટાર્ગેટ સુધી પહોંચવાનું હતું. ઓપરેશન પહેલા કેટલીક પ્રિકોશન્સ પાર્ટીને રેકી કરવા માટે આગળ મોકલવામાં આવી હતી, જેનું કામ ઓપરેશન ઓપરેશનને અંજામ આપનારા બંને યુનિટને આગળ રહેલા ખતરાથી સાવચેત કરવાનો હતો અને તેમને સુરક્ષિત રસ્તો ઉપલબ્ધ કરાવવાનો હતો. તેવામાં આ પ્રિકોશન્સ પાર્ટીને લાગી રહ્યું હતું કે તેમને રાતના સમયે પરત ફરવાનો આદેશ આપવામાં આવશે, પરંતુ ઓપરેશન શરૂ થયા બાદ તેમને મુખ્ય ટીમ સાથે મર્જ કરીને આગળ વધવાનો આદેશ આપવામાં આવ્યો. આ નિર્ણય બાદ ઓપરેશનમાં સામેલ કમાન્ડોની સંખ્યા વધી ગઈ, જેથી તેઓ વધારે અસરકારક રીતે પોતાના મિશનને અંજામ આપી શકવા સક્ષમ હતા. અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ રાત્રે સાડા આઠ વાગે પેરા કમાન્ડોના બંને યુનિટ જવાબી કાર્યવાહી માટે પીઓકેમાં દાખલ થયા, જેમાં ચાર પેરા એસએફના કમાન્ડોએ કુપવાડા સેક્ટરની સરહદ પાર કરી અને નવ પેરા એસએફના કમાન્ડોએ પૂંછ સેક્ટરની પીઓકેમાં ઘૂસ્યા. તમામ જવાનો Tevar assault rifle, M four carbine, under barrel grenade launcher અને ગેલિલ સ્નાઇપર રાઇફલ્સથી સજ્જ હતા. આ દરમિયાન તેમની પાસે રાતના અંધારામાં જોઈ શકાય તેવા નાઇટ વિઝન ડિવાઇસ પણ હતા અને સાથે જ હેલ્મેટ માઉન્ટેડ કેમેરા હતા, આ જે આ મિશનનું લાઈવ મોનિટરિંગ કરી રહ્યા હતા. આ ઉપરાંત એક ડ્રોન પણ કમાન્ડોની સાથે સાથે ચાલી રહ્યું હતું, જે આ ઓપરેશનની લાઈવ જાણકારી કમાન્ડ સેન્ટર સુધી પહોંચાડી રહ્યો હતો.
પીઓકેમાં પ્રવેશતા જ બંને યુનિટના તમામ કમાન્ડો સંપૂર્ણ સતર્કતા સાથે આગળ વધી રહ્યા હતા. એક નાનકડી ભૂલ પણ ઓપરેશનને આખા ઓપરેશન પર પાણી ફેરવી દે તેવી સ્થિતિ હતી. તમામ કમાન્ડોને ઇન્ટરસેપ્ટરથી બચવા માટે રેડિયો કમ્યુનિકેશનની સખત મનાઈ હતી. તેના બદલે તેમને શોર્ટ રેન્જના વોકી ટોકી ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. જો કે કમાન્ડો એટલી ઉચ્ચ તાલીમ લીધેલા હતા કે આવી પરિસ્થિતિમાં પણ તાલમેલ બેસાડવામાં કોઈ મુશ્કેલી નહોતી આવતી. થોડું ચાલ્યા બાદ પહેલી યુનિટ એવી એવી જગ્યાએ પહોંચી ગયું જ્યાં ટાર્ગેટ સુધી પહોંચવા માટે બે રસ્તા પડતા હતા, જેમાં એક રસ્તો ટૂંકો હતો પણ એક ગામની નજીકથી પસાર થતો, જ્યારે બીજો રસ્તો થોડો લાંબો હતો પણ પહેલો રસ્તો ગામની નજીકનો હોવાથી ત્યાં મિશન ફેલ થઈ શકે તેમ હતું. એટલે કમાન્ડ સેન્ટરે બીજા રસ્તાનો વિકલ્પ પસંદ કર્યો અને કમાન્ડ સેન્ટરના આદેશ પ્રમાણે કમાન્ડો બીજા રસ્તા પર આગળ ચાલતા થયા. રસ્તામાં જંગલ આવ્યું. જંગલનો રસ્તો ખૂબ જ ડેન્જર હતો, કારણ કે આતંકીઓ ત્યાં માઇનસ માઇન્સ બિછાવીને રાખતા હતા. પરંતુ મુશ્કેલ પરિસ્થિતિ વચ્ચે પણ કમાન્ડો જીવના જોખમે એક એક ડગલું આગળ વધતા ગયા. તમામ કમાન્ડો પોતાની પોઝિશન્સ લેવા માટે આગળ વધી રહ્યા. તે સમયે પાકિસ્તાની આર્મી પોસ્ટ તરફથી એ વિસ્તારમાં પ્રકાશ પાડવા માટે ઇલ્યુમિનેશન રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. આખો વિસ્તાર રોશનીથી ઝગમગી ઉઠ્યો. તે જોઈને ભારતીય કમાન્ડોના ત્યાં જ ઊભા રહી ગયા. તમામને એક જ ડર હતો કે જો તેઓ દેખાઈ જશે તો આખું ઓપરેશન ફેલ થશે અને તેના માટે તાત્કાલિક ઓપરેશન શરૂ કરી દેવું પડતું. પણ તેઓ એક્શન લેવાની તૈયારીમાં ન હતા. જો કે પાકિસ્તાનનું આ ફાયરિંગ રૂટીન હતું. દરરોજ રાતે આ રીતે ફાયરિંગ કરવામાં આવતું હતું, જેથી તેઓ દુશ્મનોની ગતિવિધિ પર નજર રાખી શકે. થોડીવાર પછી ફાયરિંગ બંધ થઈ ગયું, પણ કમાન્ડ યુનિટે વીસ મિનિટ સુધી એ જ પોઝિશનમાં રહેવાનો નિર્ણય લીધો. ત્યારબાદ પ્રથમ યુનિટ બે ભાગમાં વહેંચાઈ ગયો. રાતના અંધારામાં પણ તેમનો જુસ્સો સાતમા આસમાને હતો અને દિલમાં દેશની સુરક્ષા માટે આતંકીઓનો ખાત્મો કરવાની તમન્ના. તમામ કમાન્ડો પોતાના પેટના બળથી ચાલીને દુશ્મનોના લોન્ચ પેડની નજીક આવી ગયા. રાતનો સમય પૂરો થતાની તૈયારી હતી. અંધારું ધીમે ધીમે ઉજાસમાં તબદીલ થઈ રહ્યું હતું. ટાર્ગેટ ખુલ્લી આંખે સામે દેખાઈ રહ્યા હતા. હવે રાહ જોવાઈ રહી હતી કમાન્ડ સેન્ટરના ગ્રીન સિગ્નલની. કમાન્ડ સેન્ટરે જવાનો પર કોઈ ખતરો ન જણાતા મંજૂરી આપી દીધી અને પહેલા યુનિટના કમાન્ડે પોતાના નાઇટ વિઝન ડિવાઇસથી લોન્ચ પેડની સુરક્ષા કરી રહેલા બે આતંકી ડિટેક્ટ કર્યા અને બીજા બે કમાન્ડોએ તેને બેક આપવાનું કામ કર્યું. ત્યારબાદ લોન્ચ પેડ બહાર સુરક્ષા કરી રહેલા આતંકીઓ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો. આ દરમિયાન બીજા કમાન્ડો ઝડપથી આગળ વધ્યા અને તમામે લોન્ચ પેડ પર ગ્રેનેડ ફેંકી દીધા.
જેમાં ઘણા આતંકવાદીઓ ગણતરીની મિનિટોમાં જ મોતને ભેટ્યા અને બાકી બચેલા આતંકવાદીઓને પણ જવાબી કાર્યવાહીની તક આપ્યા વિના કમાન્ડોએ અડધો કલાકની અંદર તમામને મોતને ઘાટ ઉતાર્યા. પ્રથમ યુનિટની પહેલી ટુકડી પોતાનું કામ પતાવીને પાછી વળી. આ દરમિયાન તેમને બે આતંકવાદીઓ જોઈ ગયા. આતંકીઓ પોતાની રાઇફલ્સ ઉઠાવીને તેમને મારવાની કોશિશ કરી જ રહ્યા હતા. ઠીક તે જ સમયે પ્રથમ યુનિટની બીજી ટુકડીએ એક્શન લઈને આતંકીઓને ગોળીઓથી ભૂંજી નાખ્યા. આ રીતે પ્રથમ યુનિટ પોતાના ઓપરેશનમાં સફળ રહ્યું. ટીમ લીડરે પોતાની યુનિટના તમામ જવાનોને કાઉન્ટ કર્યા. તમામ સુરક્ષિત હતા, જેથી પાકિસ્તાની સેનાનો ખતરો જોઈને તમામ પ્રથમ યુનિટના તમામ કમાન્ડો ભારતીય સીમામાં પાછા ફર્યા. પરંતુ બીજી યુનિટે પોતાના ટાર્ગેટ સુધી પહોંચવામાં પીઓકેમાં છેક અંદર સુધી જવાનું હતું, જેથી સવારે પડી ચૂકી હતી. બીજી યુનિટના કમાન્ડો પણ બે ટીમમાં વહેંચાઈ ગયા અને દુશ્મનો એડમિનિસ્ટ્રેટિવ બેઝ અને લોન્ચ પેડને ખતમ કરવા આગળ વધી રહ્યા હતા. થોડીક જ વારમાં કમાન્ડો ટાર્ગેટ સુધી પહોંચી ગયા. ત્યાં તેમને લોન્ચ પેડના ગેટ પર આતંકીઓ પહેરો ભરતા જોવા મળ્યા, એટલે થોડો પણ સમય બરબાદ કર્યા વિના બીજા યુનિટે પોતાના ઘાતક હથિયારોથી બંને આતંકવાદીઓ પર ફાયરિંગ શરૂ કર્યું. તેમને ખતમ કર્યા બાદ લોન્ચ પેડ્સ પાસે રખાયેલા ડીઝલના બેરલ પર રોકેટ લોન્ચરથી હુમલો કર્યો, જેનાથી ત્યાં ખતરનાક ધમાકો થયો અને લોન્ચ પેડમાં આગ લાગી ગઈ અને જેમાં આતંકવાદીઓ જીવતા ભૂંજાઈ ગયા. ધમાકાનો અવાજ સાંભળીને બીજી બેરેકના આતંકવાદીઓ જાગી ગયા, પણ તેઓ કંઈ સમજે તે પહેલા જ ભારતીય કમાન્ડોએ ગોળીબાર શરૂ કર્યો, જેથી તેઓ જીવ બચાવવા માટે ઊભી પૂંછડીએ ભાગવા લાગ્યા. પણ સેનાના જવાનોની રાઇફલ્સમાંથી છૂટેલી ગોળીઓથી તે ભૂંજાઈ ગયા. ભયંકર ધમાકા અને ગોળીઓના અવાજથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો, જેથી સામે બીજા પણ ઘણા આતંકીઓ ભારતીય કમાન્ડો પર ગોળીબાર કરવા લાગ્યા. પરંતુ કમાન્ડો આગળ આતંકીઓ વધારે સમય ટકી ન શક્યા અને એક બાદ એક તમામ આતંકીઓનો સફાયો થઈ ગયો અને આ રીતે બીજા યુનિટનું ઓપરેશન પણ સફળ રહ્યું. ઓપરેશન પૂર્ણ કર્યા બાદ બીજા યુનિટની ટુકડીઓ પણ ભારતીય સીમા તરફ પાછા ફરી, પણ સવાર પડી ગઈ હતી. ભારતીય જવાનો માટે પાછા ફરવાનું કામ મુશ્કેલ હતું. કમાન્ડ સેન્ટર પર ચિંતિત હતું, કારણ કે આર્મી ચીફ કોઈ પણ પ્રકારની જાનહાનિ નહોતા ઈચ્છતા. તેવામાં એક કમાન્ડોનો પગ લેન્ડ માઇન્સ પર પડતા બે જવાનો ઈજાગ્રસ્ત થયા. જોકે વધારે ગંભીર ઈજા ન પહોંચી હોવાથી બીજા કમાન્ડો તેમને સહારો આપીને આગળ વધ્યા. તેઓ ઠીક એલઓસી નજીક પહોંચી ગયા હતા. તે દરમિયાન પાકિસ્તાન તરફથી ગોળીબાર શરૂ થઈ ગયો, જેથી પહેલેથી ત્યાં હાજર બેકઅપ ટીમને આગળ વધીને મોરચો સંભાળ્યો, જેમાં પાકિસ્તાનના બે સૈનિકો માર્યા ગયા અને અનેક સૈનિકો ઘાયલ થયા. ભારતીય કમાન્ડોના દમદાર એક્શન સામે બાકી રહેલા પાકિસ્તાની સૈનિકો પણ ઊભી પૂંછડી ભાગ્યા અને આ બધું આ રીતે કમાન્ડોનું બીજું યુનિટ પણ સફળતાપૂર્વક ભારતીય સીમામાં પાછું ફર્યું. આમ એક પણ જવાનોનો જીવ ગુમાવ્યા વિના જ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું અને ઉરી હુમલામાં શહીદ થયેલા પરિવારજનોને ન્યાય મળ્યો. કમાન્ડ સેન્ટરમાં હાજર તમામ લોકો ખુશ થયા. કમાન્ડો પણ ખૂબ ખુશ થઈને એકબીજાને ભેટી પડ્યા. ઓપરેશન પાર પાડ્યાની ખુશી જરૂરી હતી, પણ દિલના એક ખૂણે ઉરી હુમલામાં શહીદ થયેલા જવાનોનું દર્દ પણ ધરબાયેલું હતું. આ ઓપરેશનમાં ભારતીય કમાન્ડોએ અડત્રીસથી ચાલીસ જેટલા આતંકીઓ અને તેમના તમામ અડ્ડાઓનો નાશ કર્યો હતો. ત્યારબાદ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યાની જાણકારી સરકાર સુધી પહોંચાડવામાં આવી અને ત્યારબાદ આર્મી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને દેશવાસીઓને આ ખુશખબર આપવામાં આવી. જ્યારે સર્જિકલ સ્ટ્રાઇકના સમાચાર આવ્યા ત્યારે દેશવાસીઓના હૈયાને પણ ટાઢક વળી હતી, કારણ કે દેશનું આ સૌથી મોટું એક ઓપરેશન હતું. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.